દમણના બીચની મોજ માણવા ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી હજારોની સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, પરંતુ બીચ પર સુરક્ષાના નામે મીંડું જોવા મળે છે. અહીં દરિયામાં આવતી ભરતી અંગેના કોઈ પણ બોર્ડ લગાવવામાં આવ્યા નથી, તેમજ સહેલાણીઓની સુરક્ષા અંગેની પણ કોઈ વ્યવસ્થા નથી. જેથી દરિયાની મોજ માણવા આવતા પ્રવાસીઓની માંગ છે કે દમણ પ્રશાસન પ્રવાસીઓની સુરક્ષા અંગે ધ્યાન આપે.
સુરતથી ફરવા આવ્યા છે અને આજે ચોમાસાનો જે સમય છે અને અમાસ છે, આજે અને દરિયો આજે તોફાની છે. અહીંયા કોઈ જગ્યાએ બોર્ડ અમને દેખાયા નથી કે ભાઈ કઈ કઈ જગ્યાએ દરિયાની અંદર તમે જશો નહીં એમ, અને કોઈ પોલીસ વાળા બી અમને દેખાતા નથી કે ભાઈ તો કે બોર્ડ નથી કે ભાઈ તમે અહીંયા જગ્યાએ તમે ઊભા નહીં રહ્યો તમે.
હા, આજે છુટ્ટી છે એટલે ફરવા આવ્યા છે. અમાસ છે, મોટી ભરતી છે. અહીંયા ચોમાસામાં દરિયો ગાંડાતુર હોય છે. દરિયા ખૂબ જ ભયાનક છે. મોજા પણ મોટા મોટા આવે છે. લાઈફ ગાર્ડ જેવી સગવડ નથી. લાઈફ ગાર્ડ જેવી સગવડ હોય તો વધારે સારું.
દમણના દરિયા કિનારે ત્રણ બીચ આવેલા છે, જેમાંથી બે બીચ રેતાળ છે અને એક બીચ ખડકોથી ભરપૂર હોવાથી ભરતીના સમયે દરેક બીચ એક સમાન બની જાય છે. જેથી બીચની મુલાકાતે આવતા પ્રવાસીઓને દરિયાના જોખમ વિશે કોઈ જાણકારી હોતી નથી, જેથી ડૂબવાના બનાવો બને છે. આ વર્ષે ત્રીસ જેટલા પ્રવાસીઓના ડૂબી જવાથી મોત થયા છે. સહેલાણીઓની સુરક્ષા માટે દમણના જાગૃત નાગરિકો ઘણા સમયથી લડત ચલાવી રહ્યા છે. દમણના રહેવાસીઓની માંગ છે કે બીચના પ્રવાસે આવતા પ્રવાસીઓની સુરક્ષાની જવાબદારી દમણ પ્રશાસન ઉઠાવે.
આ જાન્યુઆરીથી આજ તક કરીબન પાંત્રીસ એક ટુરિસ્ટોની જે આવેલા હતા, બીચમાં તરતા હતા, એ લોકોની મોત થઈ ગઈ છે. તો આપણી ફરજ છે કે જે આપણે અતિથિ આવે એ લોકોનું ધ્યાન રાખવું. એ લોકોની આ મજા કરવા આવે છે, એ લોકો મજા કરીને પાછા જાય.
દમણના બીચની સુરક્ષાને લઈને પ્રશાસનમાં અનેક વખત રજૂઆત કરાતા દમણના નવનિયુક્ત કલેક્ટરે આ બાબતને ગંભીરતાથી લીધી છે અને આવનારા બે મહિનામાં દમણના બીચની સુરક્ષા અને મેનેજમેન્ટ માટે પ્રશાસન કાર્ય કરશે. ગોવાના દરિયા કિનારા પર આવેલા બીચને સુરક્ષિત બનાવાયા છે, તેવી જ રીતે દમણના દરિયા કિનારે આવેલા બીચને પણ સુરક્ષિત બનાવાશે અને પ્રવાસીઓની સુરક્ષાનું ધ્યાન રાખી શકાય તે માટે દમણ પ્રશાસન બીચ મેનેજમેન્ટ અને સિક્યુરિટી પ્લાન અમલમાં મૂકી રહ્યું છે.
डर बिना उतरने का नहीं है, वो बहुत इंपॉर्टेंट है वो। और दूसरा, जब बीच मैनेजमेंट में आता था ना, तो वो लोग बता देंगे ये ये टाइम पे हाई टाइड चलता है, इसमें उतरना नहीं है। और दूसरा, जब बीच कम है तो भी सर्टन डिस्टेंस तक ही जा सकते हैं, उसका अंदर और ज़्यादा नहीं, उसका सिर्फ फ्लैग होता है, वो तो वो तो प्रिवेंटिव मेजर्स। उसके बाद बाई चांस फिर भी कोई इंसिडेंट हुआ तो उसको कैसा बचाना चाहिए, तो उसके लिए लाइफ गार्ड्स होना चाहिए।
ચોમાસા દરમિયાન દમણનો દરિયો ગાંડોતુર બની જતા પ્રવાસીઓ પર જોખમ વધી જાય છે. તેથી દમણના બીચના કિનારે લાઈફ ગાર્ડની વ્યવસ્થા કરવામાં આવશે, જેથી બીચના પ્રવાસે આવતા પ્રવાસીઓ સલામત રહી મોજ મસ્તી કરી શકે અને દમણ પ્રવાસન ક્ષેત્રનો યોગ્ય વિકાસ થઈ શકે. માનવ ઠાકોર, VTV, Daman.